વાત ગોધરાની. ત્રિમંદિર નજીક સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. આગ લાગતા થોડા સમય માટે દોડધામ મચી હતી, પરંતુ સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરી, પણ તેની સાથે સાથે આગ ઓલવવા માટે સ્થાનિકો પણ જોતરાયા હતા. 4થી વધુ ગાડીઓ ફાયર બ્રિગેડની આગ ઓલવવાની કામગીરીમાં લાગી હતી. કયા કારણોસર આગ લાગી તેનું કારણ સામે આવ્યું નથી, પરંતુ આ ઘટનામાં પણ જાનહાનિના અહેવાલ નથી. પરંતુ ગણતરીની મિનિટોમાં જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આસપાસના રહીશોમાં ચિંતા ઊભી થઈ હતી.
તે ઉનાળો આકરો બન્યો છે, તેને લઈને આગના બનાવોમાં ક્યાંક ને ક્યાંક વધારો નોંધાઈ રહ્યો છે. ગોધરા અમદાવાદ હાઈવે રોડ પર એક સ્ક્રેપનું ગોડાઉન આવેલું છે અને બપોરે અચાનક આગ લાગતા ભારે દોડધામ મચી હતી. આપણી સાથે સ્થાનિકો જોડાયેલા છે. કઈ રીતે આગ લાગી, શું કહેશો?
ગોડાઉન અડીને ગુજરાત વિદ્યુત બોર્ડની મેન લાઇન જતી હોય, કંઈક ને કંઈક કોઈક ને કોઈક બાજુ શોર્ટ સર્કિટ થવાના કારણો દેખાઈ રહ્યા છે. હાલ તો કામગીરી ફાયરની ચાલુ છે અને જે તે માલિક બી હાલ કામમાં વર્ગેલા છે. મુખ્ય કારણ આગ નો કંટ્રોલ થાય ત્યાર પછી જાનમાં મરે તે રીતે.
સ્ક્રેપનું ગોડાઉન છે, અંદર શું શું હતું?
સ્ક્રેપનું આ ભંગારનું ગોડાઉન છે. આ જૂના ટાયરો હોય, ભંગારના ટાયરો એનો એક સ્ટોક કરતા હોય છે. બાકી કંઈ એવું કંઈ મોટું ઝાઝું નુકસાન બી નથી. અને ગોડાઉન છે ટાયરનું, સ્ક્રેપનું ગોડાઉન છે.
અહીંના છોકરાઓ પણ ખાસ કરીને મદદમાં હતા, કઈ રીતની મદદ કરીને શું કહેશો?
સાહેબ, આ અમારું ભમૈયા ગામ છે. સ્થાનિક ભમૈયા ગામના મારા હિન્દુ ભાઈઓ અને સ્થાનિક સિમલાના છોકરાઓ, જે સિમલા પર મજૂરી કરતા મુસ્લિમ છોકરાઓ બી દોડીને આવી ગયા અને રોડ પર જતા આવતા લોકો બી ઘણી હેલ્પ કરી અને સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બી ઘટના સ્થળે ટીમ સાથે, તમામ ટીમ સાથે, તમામ અમારા ફાઇટરો લઈ અને હાલ કામગીરી ચાલુ છે.
ચોક્કસ.